સંત તારવાનું કામ કરે છે. એન can પ્રકારે એ તમને તારી દે સાહેબ. કેમ કે સાધુનો સ્વભાવ એવો છે. આપણો બહુ જૂનો દાખલો, નદીમાં વીછી તણાતો આવતો હતો અને સંત સ્નાન કરી રહ્યા હતા. દૂરથી વીછીને જોઈ ગયા એટલે વીછી ડૂબકા માર્યા આવે, ઘડીક અંદર જાય ઘડીક બહાર આવે. સંતને દયા આવી ગયા અને કહ્યું કે આ વીછી મરી જશે. અને જ્યાં એ વીછી આમાં અત્યંત નજીક આવી ગયો ત્યારે દયા આવી ગઈ સાધુને કે બસ આને આ મરી જશે પાણીમાં. એ વીછીને બહાર કાઢ્યો. હા, અને વીછીનો સ્વભાવ છે ડંખ દેવાનો. જેવો બહાર કાઢ્યો ને એટલે તરત ફટાક દઈને એક ડંખ માર્યો પોછડાનો. પણ ડંખ એટલો બધો ભયંકર હતો કે વીછી છૂટી ગયો. પાછી દયા આવી કે આ મરી જશે. પાછળ જઈને પાછો પકડ્યો. સ્વભાવ પ્રમાણે વીછીએ ડંખ માર્યો. હા, અને પાછો જોટો મારીને છૂટી ગયો. 3-4 વાર આવું જ્યારે કર્યું ને તો નદીના કિનારે રહેલા મછુઆરા લોકોએ કીધું પણ બાપુ આને મૂકી દો ને, હું પણ ક્યારના પકડો છું, જ્યારે પકડો તમને ડંખ મારે, તમારાથી છૂટી જાય છે. બહુ જ્યારે કીધું ને ત્યારે હું કીધું ખબર કે હું વીછીને પકડું છું એટલા માટે કે વીછી મરી ન જાય. પણ બોલે બાપુ તમને ડંખ મારે છે એ ક્યારનું, છોડી દો એને, જવા દો. આવું જ્યારે કીધું ને ત્યારે સાધુએ જવાબ આપ્યો કે હું મારું કામ કરું છું, વીછી એનું કામ કરે છે. મારો સ્વભાવ છે ડૂબી ગયેલાને કાઢવાનો, મારો સ્વભાવ છે તારવાનો, અને એનો સ્વભાવ છે ડંખ દેવાનો. બસ વીછી એનું કામ કરે. હા, અને સાહેબ સાધુએ વીછીને કાઢ્યો. આને સાધુ કહી શકાય. અને આવા સાધુની વંદના મેરે ભાઈ બહેન તુલસીદાસજી મહારાજ કરે. અને એવા સંત જો મળી જાય તો શું થાય? જો આવા કોઈ પહોંચેલા સંતનો ભેટો થઈ જાય, પહોંચેલા સાધુનો ભેટો થઈ જાય તો શું થાય? બોલે સંત સાથે સત્સંગ થાય. હા, અને સત્સંગથી શું થાય? બોલે સત્સંગથી વિવેકની પ્રાપ્તિ થાય.